જીટી શેઠ વિદ્યાલય, ધોરણ બાર કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ અઢારમો, આંસુ ભીનો ઉજાસ. દિલીપ રાણપુરા એ આપણને પોતાની જે નવલકથા છે વસુધા, વસુધામાંથી એક પ્રકરણ આપણને અહીંયા આપવામાં આવ્યું છે, એટલે આનો પ્રકાર છે નવલકથા અંશ. આમ તો આ પાઠ આપણે ત્રીસ ટકા અભ્યાસક્રમ ઓછો કર્યો છે, એમાં ત્રીસ ટકાના અભ્યાસક્રમ દ્વારા આ પાઠને કાઢી નાખવામાં આવ્યો છે. છતાં બોર્ડની સૂચના છે કે થોડીક માહિતી જે પ્રકરણ કાઢી નાખવામાં આવ્યા છે એ પ્રકરણની માહિતી તો આપવી જ, ભણવાના તો છે જ, વ્યાકરણની દ્રષ્ટિએ પણ આપણને ઉપયોગી બનશે અને કંઈ ઉપયોગી ન બને તો જીવનમાં પણ આપણને ઘણું આમાંથી જાણવાનું મળશે. તો આજે થોડીક મુખ્ય મુખ્ય વાત કરીએ કે આખો પાઠ બહુ લાંબો છે. આમ તો આખી નવલકથા વાંચીએ ને વસુધા, તો જ આ પાઠ આપણને સરસ રીતે સમજાઈ શકે એવું છે. ગ્રામ્ય જીવનની આ એક નવલકથા છે વસુધા. વસુધા એટલે જમીન, આપણી પૃથ્વી, જે આપણી માતૃભૂમિ છે, એને ઉજાસ, આંસુ ભીનો ઉજાસ શબ્દ આપણને આપ્યો છે. કેટલી લાગણી હોય આપણું વતન, આપણું ઘર, આપણી ભૂમિ, જે જમીન. આમ તો તમારી એક જગ્યા જોઈએ ને તો ઘરમાંય ફિક્સ હોય છે, બીજા કોઈ આવીને બેસી જાય તો પણ આપણને ગમતું નથી. અને આ ઘર છોડીને જ્યારે જવું પડે છે ત્યારે તો શું થતું હશે, તો આ વતન છોડીને જવું પડે ત્યારે શું થાય એ સરસ મજાની આખી નવલકથાનો જે સાર છે, આમ તો આ એક પાઠની અંદર, એક પ્રકરણની અંદર ઘણું બધું આપણને સમજાવી જાય છે. દેવરાજ એ આપણે નવલકથાનો હીરો કે જે એક મુખ્ય પાત્ર દેવરાજ છે, એના અભ્યાસ માટેની વાત કરી છે. ગ્રામ્ય જીવન, આ મેરુ મેરુપર નામનું ગામ છે જે સુરેન્દ્રનગર પાસે વઢવાણ અને રતનપર ત્યાં રહેવા માટે આવી જાય છે. મેરુ પર એક નાનું એવું ગામ છે અને દુષ્કાળ પડે છે, જમીનની વાત છે, કંઈ થતું નથી. અને એના દેવરાજના પિતા છે કામ માટે, મજૂરી માટે હંમેશાને માટે રતન પર એ આવી જાય છે સુરેન્દ્રનગર. ત્યાં તેમને લારી ચલાવે છે અને પોતાનું જીવન છે એ નિભાવે છે. દુષ્કાળને કારણે ઘણા વર્ષો હવે આપણે મેરુ પર જવું જ નથી, ત્યાં ખેતી કરીએ છીએ, ઘણી મહેનત પણ ખાવા પામતા નથી ને અહીંયા રહીશું. પરંતુ જે દેવરાજનો વિચાર છે એ અલગ છે. અભ્યાસ કરવા માટે એને ગામડાઓમાં કોઈ મોકલતા નથી હોતા, બાળકોને કામે લગાડી દે છે. આમ હું તમને ટૂંકસાર બધો કહું છું. અને એમાં દેવરાજને ભણવા માટે જે લઈ જાય છે ભગવાનજીભાઈ છે. આમ જોઈએ તો આપણે એવી ઘણી બધી સંસ્થાઓ છે ગુજરાતની અંદર કે ત્યાં ભણતરની સાથે ગણતર અને કામ કરતાં પણ શીખવાડે. ભાવનગર પાસે પણ આવી ઘણી બધી સંસ્થાઓ છે. જ્યારે આપણે પાલીતાણા જઈએ ત્યારે સોનગઢથી આ બાજુ જે લોકભારતી સણોસરા છે એ આવી સંસ્થા છે, ત્યાં ખેતીવાડી બધું જ શીખવાડતા હોય છે. એવા સમયે દેવરાજને ભણવા માટે જ્યારે મોકલવામાં આવે છે ત્યારે એની માતા એ ના પાડે છે. ત્યાંથી આપણું આ પ્રકરણ શરૂ થાય છે. પણ દેવરાજને તો ભણવા જવું હતું જ. ટ્રેનમાં ક્યારેય નહીં બેઠેલા ઘરના સભ્યો જ્યારે ટ્રેનમાં બેસે ત્યારે કેવો આનંદ થાય છે, ત્યાંથી વાત શરૂ થાય છે. અને દેવરાજ જ્યારે એ આશ્રમની અંદર ભણવા જાય છે અને ભણવા જવાની સાથે જે એમને આનંદ પ્રાપ્ત થાય છે, મારે કંઈક કરવું છે, ભણવું છે. તેની નાની બેન છે એ ચાર ચોપડી ભણેલી, તો એમને ભણેલો એક છોકરો મળેલો, એ ચાર ચોપડી માન એટલે જે એમના કુટુંબ અને ગામની અંદર ઓછું ભણે, એ વિજુ એમની બેન છે, એ ચાર ચોપડી ભણાવેલી, તો એમને સરસ એ ભણેલો પતિ મળેલો, એમ હું ભણીશ તો મને પણ એ લગ્ન માટે કંઈક એવું સારું પાત્ર મળશે, એવી ઘણી બધી ઈચ્છાઓ, અને હું કંઈક કરીશ, આવી મજૂરી હવે કરવી નથી અને ભણીને કંઈક નવું કરવું છે. એ ધ્યેયથી એ આશ્રમમાં જવા માટે એટલો ઉત્સાહ અને આનંદ એમનો વધી જાય છે, એટલે આશ્રમ જવા માટે તૈયાર થઈ જાય છે. ત્યારે એની માતાને ગમતું નથી અને એમને આંસુ આવી જાય છે કે મારો દીકરો અહીંથી ઘરથી દૂર જશે. ઘણા બધા માતા પિતાઓને ગામડાઓમાંથી એવું થતું હતું કે બાળકને દૂર ન જવા દેવો, શું કરશે, ક્યાં રહેશે, શું ખાશે, કોણ એનું ધ્યાન રાખશે, આવી કપરી પરિસ્થિતિ પહેલાં હતી. હવે એવું નથી. હવે એવી હોસ્ટેલો, ઘણું બધું પૈસા, સમજુ, શિક્ષણ, ફોન, વાહન વ્યવહાર, ઘણું બધું હવે બધું નજીક થઈ ગયું એમ માનીએ. ઝડપથી આવી શકે પાછો, પૈસા હોય. પેલા પૈસા નહોતા, વાહનોમાં કેમ આવશે, ઘણું બધું વિચારવાનું હતું. એવા કપરી પરિસ્થિતિમાં એમની માતાને ખૂબ દુઃખ થાય છે અને ટ્રેનમાં બેસીને જ્યારે એન્જિન એ ચાલુ થાય છે અને માતાનો ચહેરો જોવા માટે જ્યારે બારીમાંથી પોતાનું ડોકું બહાર કાઢે છે તો માતાનું એ મુખ તો જોઈ શકતો નથી, પરંતુ એ મુખ મને એમ છે કે કાયમ માટે એ બંધ થઈ જશે. એના માટે એ આપણને બતાવે છે કે જે વસ્તુ દેવરાજ વિચારે છે અને છ મહિના પછી એ પત્ર આવે છે અને પત્ર આવ્યા પછી જે એમની માતાનું જે અવસાન થયું છે કે તું જલ્દી પહેલાં આવી જા, પરંતુ જ્યારે દેવરાજ ગામડે પહોંચે છે ત્યારે એ ગામડે પહોંચે છે ત્યારે બધા લોકો એ બાળીને એ આવી ગયા હોય છે અને જે પાછા ગામડેથી જેમને દુઃખ થાય છે કે ક્યારેય એ માતાનું મોઢું જોઈ શકતો નથી. એવા કપરી પરિસ્થિતિને કારણે જે પોતાનું દુઃખ દેવરાજ છે એ સમજી શકે છે કે હું ભણીને પાછો આવીશ ત્યારે માતાને ઘણું કરી બતાવીશ, પરંતુ માતા એ જોવા માટે રહેતી નથી. એમના પિતા કહે છે કે તું ભણીને આવ્યો, હવે આપણું કરજ છે, દળદાર શબ્દ વાપર્યો છે, એ હવે ઉતરી જશે, તું કંઈક કામ કરીશ. પણ દેવરાજને તો નોખો જ વિચાર હતો કે મારી જે જમીન છે એમાં મારે પાછું વસુધા બનાવી છે. વસુધા આશ્રમમાં જે ભણ્યો છે અને જે ત્યાં શીખો છે એ ફરી પાછું ગામડે જઈને એવું સરસ મજાનું વાવેતર કરવાનું છે અને પુષ્કળ ધન ધાન ઉત્પન્ન કરવાનું છે અને ધન કમાવાનું. એમના વિચારો એવા છે, ફરી ગામડે જવું, અહીંયા શહેરમાં રહેવું નથી અને મજૂરી કરવી નથી અને આપણી જમીન છે, આપણું ઘર છે, ત્યાં જશું. અને એના માટે એના પિતાને મનાવવા માટે ઘણું સમજાવે છે, પરંતુ પિતા સમજતા નથી કે હવે આ ગામડે જવું જ નથી. ઘણી સમજૂતી આપ્યા પછી એ પિતા તૈયાર થાય છે અને રતન પર છોડી અને ફરી પાછા મેરુ પર ગામ મેરુપર ગામ એ જવા માટે જાય છે. અને એ વચ્ચેના જે સંવાદો છે એ આપણને આપ્યા છે કે પ્રભુને હવે કેટલું ભણવાનું, તું શું કરીશ? બાપુ થોડીવાર મૌન રહીને પૂછે છે કે દોઢ વર્ષ પછી તો નોકરી કરીશ ને? ના, પ્રભુ નોકરી નહીં કરે એવું કેવું મન થતું હતું, પણ એ બોલ્યો એને ઠીક લાગશે એમ કરશે. હવે આપણે ચોકીદારીમાં મારું મન હવે બહુ પડતું નથી. પછી આવા ઘણા સંવાદો થાય છે અને પોતાનો જે ઉજ્જડ મલક છે ત્યાં એ ફરી પાછું વસુધા બનાવવા માટે હાથમાં એ સાધનો લે છે અને બધા લાગી પડે છે અને ખૂબ જ સરસ મજાનું એ પોતાનું ઘર પાસે પહોંચે છે તો ત્યાં એમનું મકાન પડી ગયેલું હોય છે, એ બધું બતાવ્યું છે. પરંતુ જે જમીન અને જે મકાન છે એની યાદો એમને હંમેશા યાદ આવે છે.
અને જૂના જે પ્રસંગો છે એને યાદ કરે છે. પોતાની માતા છે એ એની અંદર એ વાલ કરતી હતી, બધા પ્રસંગો એમને યાદ આવી જાય છે. ત્યાર પછી દેવરાજ છે ઘણી મહેનત કરે છે અને ખરેખર પોતાની જમીનમાં જ એ કામ વસુધા જે આશ્રમની અંદર શીખીને લાવ્યો હતો એ બધો પ્રયોગો કરી અને ફરી ગામડાને એક ઉજસ એક ઉજાસ બનાવે છે કે હરિયાળી, એ જે પાણી સિંચાઈ પદ્ધતિ, નવું બિયારણ અને આખું બગીચાઓ અને બધું સરસ મજાનું પોતાનું ખેતર છે. આમ આખા એક પોતાના જીવન ઉપરથી ગામડાઓના લોકોને એ સંદેશ આપવા માટે સરસ મજાનું આપણને આ એક પ્રકરણ આપવામાં આવ્યું છે. આમ વાંચીએ તો અધૂરી વાત એટલા માટે લાગે કે એક મોટી નવલકથા છે અને એમાં ઘણું બધું આગળ પાછળ આપણે જોઈએ તો આ પ્રકરણ વધારે સમજાય. આખી નવલકથા વસુધા વાંચીએ તો આપણને ખ્યાલ આવે. એટલે ટૂંકસાર કહીએ તો જે આંસુભીનો ઉજાસ નવલકથાનો એક ભાગ છે અને જે આપણો નાયક છે દેવરાજ છે, એના જીવનની અંદર જે પરિવર્તન અને ઘડતરમાં જે વસુધા નિમિત્ત બને છે કે જ્યાં ભણ્યો છે તે પોતે અભ્યાસ કર્યો છે અને એ અભ્યાસ હવે પોતાના ગામડે જઈ પોતાની જમીન ઉપર એને પ્રયોગ કરવા છે. એટલે વસુધામાં જે કંઈ શિક્ષણ પ્રાપ્ત કર્યું છે એ પોતાના જીવનમાં ઉતારીને લાવ્યો છે, એના હવે પ્રયોગ કરે છે. એટલે ભગવાનભાઈના જે આગ્રહ હતો અને એ વસુધા લઈ જાય છે ત્યારે દેવરાજ આપણને ગામ જીવનનો જે ગામડાનું જીવનનો જે ઉદ્ધાર કરવાનો છે અને ગામ જીવનને પૂરક પોષક કેળવણી પર ભાર મૂક્યો છે, એ માટે દેવરાજ તેના મા બાપની નારાજગી મમ્મીને જવા નથી દેવું અને પિતાનું પણ દુઃખ થાય છે કે કામ કરે એ સારું, ભણીને શું કરશે, એટલે આવી નારાજગીના પોતે દેવરાજ એટલો મક્કમ રહે છે અને તેના હૈયાને સ્વનું નહીં પણ સમષ્ટિનું હિત વસ્યું છે. તેને કેવળ પોતાના જીવનને જ અજવાળવું નથી પણ સમગ્ર ગ્રામ્ય જીવન, આખું ગામડાઓનું જીવન છે એને ઉજાળવાનું છે. અને એના મનની અંદર જે શહેરની મોજ શોખ છે, ઝાકમઝોળ છે, જીવનનું મહત્ત્વ એ એના માટે નથી, દેવરાજ માટે, પણ કંઈક વિશેષ પોતાના ઉજ્જડ મલકને નંદનવનમાં ફેરવી નાખવાની જે એમની ઈચ્છા હતી એ ઈચ્છા આપણને અહીંયા જોવા મળે છે કે મોજ શોખથી તો શું થવાનું છે, પણ પોતાનું જે આખું ગામડું છે એક નંદનવન બનાવીશું એવી એમની ઈચ્છા હતી એ પૂરી કરે છે અને એ જ દિશામાં એ હંમેશાને માટે આગળ વધે છે ને ખરેખર એક વસુધાને નંદનવન બનાવીને જ રહે છે. આમ આંખમાં તેની જે કૃત નિશ્ચયતાના આંસુનો ઉજાસ છે, પોતાના કર્મનો જે કંઈક કરવાનો ઉત્સાહ હતો એ એના આંખોમાં દેખાય છે. અને દેશની પ્રત્યેક આવી શાળા છે એ વસુધા બને તો ભારત દેશનો દરેક બાળક છે એ ચોક્કસ દેવરાજ બની શકે છે. આ નવલકથાના જે અંશ છે, એક ભાગ છે, એમાં આપણને મુખ્ય વાત એ અમર સંદેશ એ છે કે દેવરાજના પાત્ર દ્વારા આપણને મૂક્યો છે કે દરેક બાળક જે આવી વસુધા વિશે ભણે અને પોતાનું જીવન ઉજાસ બનાવે એવું હેતુથી ભણે તો ખરેખર એ કંઈક જીવનમાં પ્રાપ્ત કરી શકે છે. એવી વાતો આ પ્રકરણમાંથી આપણને આપવામાં આવી છે. માટે ભણતરની સાથે ગણતર હોવું જોઈએ. ખાલી ભણવું એના કરતાં જીવનમાં કંઈક કરીશું, કંઈક કરી બતાવીશું અને જે અભ્યાસ કર્યો છે એનો જીવનમાં આપણને ઉપયોગી બને એવા કર્મો કરીશું, એ આ પાઠનો મુખ્ય ધ્યેય છે. માટે આપણને ઘણું બધું આ પાઠમાંથી સારા વિચારો આવે, ખાલી ભણતર નહીં પણ સાથે ગણતરની ધ્યાન રાખવું જોઈએ. એ અભ્યાસક્રમમાં નહીં હોવા છતાં આપણને વ્યાકરણની દ્રષ્ટિએ એ પાઠમાંથી ઘણું પૂછાય તો એકાદ વાર વાંચી જવું. પછી ઈશ્વર સર્વવ્યાપી એ પર અભ્યાસક્રમમાં ઓગણીસમો પાઠ છે, એ હવે પછી આપણે લેશું. તો ઓગણીસમો પાઠ ઈશ્વર સર્વવ્યાપી, બા એકલા જીવે, એ બે કૃતિ અને શરત એ ત્રણ હવે કૃતિ ભણવાની એટલે છ પીરિયડ જોશે. પણ એ વચ્ચેના ત્રણ બીજા પાઠ જે નીકળી ગયા છે કાવ્ય, એ પણ આપણે ઉપર ચલી નજરે જોઈ લેશું કે જેથી આપણને અભ્યાસક્રમમાં જે વ્યાકરણની દ્રષ્ટિએ કામમાં આવે. એટલે ઈશ્વર સર્વવ્યાપી સરસ મજાનું આપણને પાઠ આપ્યો છે. આમ તો નાટક જેવું કહીએ તો પણ ચાલે. અને જે પાઠ છે એ આપણને ચિંતનાત્મક નિબંધ છે, નિબંધ રૂપે આપણે એને જોવાનો છે.